માવજીભાઈ રાખે છે સામાજિક આગેવાન અમને ગઈકાલે સાંજે અહીંયા રહીશો મને એની ફરિયાદ લઈને આવ્યા અમારી પાસે સમાજના સમાજના તમામ આગેવાનો મારા પૂર્વ ધારાસભ્યથી માંડી તમામ આગેવાનો મિટિંગ કરેલી હતી તો આ લોકો એવું કહેવા માંગે છે કે ભાઈ ત્યાં ન્યુસન્સ છે ને આવું છે તેવું છે પણ આમાં હકીકત બીજી છે આમાં હકીકતમાં જે આ એકસો સત્તાણું વેઠા છે એકસો છન્નું બાજુમાં છે એકસો છન્નું ની જમીન અમારા દલિત સમાજની હતી એકસો ને એસી પ્લોટ હતા સિત્તેર વારના એન ગેન પ્રકારે આ લોકોએ જમીન હડપ કરી લીધી છે આ જમીનના બિલ્ડરો પ્લસ ભૂમાફિયા એ લોકો સાંટગાઢ કરીને કોર્પોરેશન અંદર આ જગ્યાએ દલિતોના દસથી બાર મકાન છે દસથી બાર મકાન નડતા હોય એટલે કોર્પોરેશન સાથે સાંટગાઢ કરી અને આ ડિમોલેશન કરવાની બાબત છે બીજી બાબત જો ન્યુસન્સ હોય બસો સાઠની નોટિસ આપી છે

તો ક્યાંક ને ક્યાંક ઠાકર નડી રહ્યા છે તમારા કોર્પોરેશનમાં કેટલો ભ્રષ્ટાચાર થાય નથી થતો જો ભ્રષ્ટાચાર ન થતો હોય તો કોર્પોરેશનમાં શ્વેપોરેશનમાં બોર્ડ મારો કે કોર્પોરેશનમાં એક પણ રૂપિયા આપણે હું કેવા માંગુ છું છે આ લોકો ત્રીસ વર્ષથી રહેશે પાંચ દસ્તાવેજ છે

આપવાની પ્રેર કરી રહ્યા છે કાલે ભીમનગર માંથી પણ બે હજાર લોકો સાથે કોર્પોરેશન માં જવાના થઈ જ્યાં જ્યાં દલિત વિસ્તાર છે દલિત વિસ્તારમાં કોઈ પણ રીતે આ લોકો કેમ ના મકાન પાડી નાખવા એવા લોકો વિચાર કરી રહ્યા છે નોટિસ લોકો એવું કીધું કે કોઈ જવાબ સાંભળવાનો નથી રહ્યો એનો જવાબ પણ આપેલો છે આગળ અમે કોઈ લાગશે કોર્ટના દ્વાર ખકડાવશું અને કોર્પોરેશન ને અમે કેટલી આપેલી છે એમાં તમે કેટલી કરી તો બધી કર્યું થવું જોઈએ એ પણ અમે કહેશું